વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા દસ વર્ષથી વિવિધ ચીજ વસ્તુઓની મદદથી રાખડી જે બનાવવામાં આવે છે. આ વર્ષે પણ વિવિધ પ્રકારની ડીશ અને ચણની મદદથી પિસ્તાલીસ ફૂટ કરતાં પણ લાંબી અને બસો સ્ક્વેર ફીટ કરતાં પણ વિશાળ રાખડી જે વિરાણીના વિદ્યાર્થીઓએ બનાવેલી છે, જેમાં સીજે ગ્રુપનો સહયોગ પણ મળી રહ્યો છે. ખાસ કરી આ વખતે નાની મોટી ડીશ, બાઉલ વગેરે જેની સંખ્યા જે હજાર કરતાં પણ વધુ થવા જાય છે. આ જે એકત્રિત થયેલી ડીશ અને ચમચી છે તેનો રાજકોટ શહેરની વિવિધ આંગણવાડીની અંદર છે તેનું વિતરણ કરવામાં આવશે. તેમજ એકત્રિત થયેલી ચણ જેમ કે જુવાર, બાજરો, મકાઈ, કાંગ, શિંગદાણા, ચોખા, ઘઉં વગેરેનો ઉપયોગ છે જે રાજકોટ શહેરની જે પાંજરાપોળ છે તેની અંદર અર્પણ કરી અને તેનો ઉપયોગ કરવામાં આવશે. તેમજ રક્ષાબંધન નિમિત્તે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જે કેમ્પસમાં આવેલા ઝાડવા છે તેને કંકુ તિલક કરી રક્ષા બાંધી અને પર્યાવરણનું જતન કરવાની પણ ખાતરી છે એ આપશે. નવથી બારના લગભગ નવ નવસો કરતાં પણ તમામ વિદ્યાર્થીઓએ યથાયોગ્ય પોતાનું યોગદાન આમાં આપેલું છે. છેલ્લા બે દિવસની મહેનત છે. ચણ સવાસો કિલો કરતાં વધારે છે.
આમાં અમારે જુઓ તો આખી સ્કૂલ, એમાં નવસોથી હજાર વિદ્યાર્થી પ્લસ જોડાયેલા છે. આમાં અમારે અઠવાડિયા પ્લસની મહેનત છે. આ રાખડી એક બાઉલ, પ્લાસ્ટિકની વસ્તુઓ જેમ કે ડીશ ને ચમચીઓ અને અનાજમાં અનાજમાં પણ આ રાખ અનાજમાં પણ આ રાખડી બનાવવામાં આવી છે. જેમ કે અનાજ તરીકે દાણા, સિંગદાણા, દાળિયા, જુવાર. અમે લોકોને સંદેશો આપશી કે અમારી જે આ મહેનત છે એને પ્રોત્સાહન આપે, તેથી અમારી હિંમત એમનેમ જળવાઈ રહે અને દર વર્ષે અમે આવી જ પ્રવૃત્તિ, અન્ય પ્રવૃત્તિઓ કરતા રહીએ.